સુરતમાં મહાનગરપાલિકા સામે વિરોધ દર્શાવવામાં આવ્યો છે, જ્યાં મેયરની ઓફિસથી માત્ર 200 મીટરના અંતરે રેસિડેન્ટ સોસાયટીમાં કોમર્શિયલ બાંધકામ કરવામાં આવતા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. રેસિડેન્ટ સોસાયટીમાં કોમર્શિયલ બાંધકામ કરાતા સોસાયટીના સભ્યોએ વિરોધ નોંધાવ્યો છે. શહેરના કતારગામ સુમુલ ડેરી રોડ પર શ્રદ્ધા સોસાયટીમાં કોમર્શિયલ બાંધકામ સામે સોસાયટીના સભ્યોએ વિરોધ નોંધાવ્યો છે. સોસાયટીના સભ્યોએ જણાવ્યું હતું કે ગેરકાયદે કોમર્શિયલ બાંધકામ મામલે કતારગામ ઝોન ઓફિસમાં લેખિત તેમજ મૌખિક ફરિયાદ કરી છે, છતાં મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી નહીં કરાતા સોસાયટીના સભ્યો ધરણા પર બેઠા છે. જ્યાં સુધી કોમર્શિયલ બાંધકામ રોકવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા યથાવત રહેશે.
ધરના પ્રદર્શન એટલા માટે છે કે રેસિડન્ટની પરવાનગી મેળવીને એમણે કોમર્શિયલ ઉપયોગ માટે બાંધકામ કરેલું છે. બંગલા ટાઈપ 100% બંગલાનું છે. 17 નંબરના બંગલામાં આ પ્રવૃત્તિ થઈ રહી છે. અધિકારીઓને બધી 2019થી અરજી આપીએ છીએ, પણ કોઈ સાંભળતું નથી ને ઊંધી ચત્તી વાત કરે છે. નહીં કાર્યવાહી થઈ હોય તો અત્યારે બાંધકામ જ નહીં થયું હોય.
સુમુલ ડેરી રોડ ઉપર આવેલી આ શ્રદ્ધા પાર્ક સોસાયટી છે અને આખી રહેણાંક વિસ્તાર છે આખો. ત્યાં એક મકાનમાં રેસિડન્ટ પાસ કરાવી અને કોમર્શિયલ બાંધકામ કરી નાખ્યું છે. સોસાયટીવાળાએ અનેકવાર ઝોનમાં રજૂઆત કરી છે, પરંતુ શું છે કે એક રૂપિયાનો વ્યવહાર થઈ ગયો હોય અને આજે રૂપિયાનું વજન એટલું વધી ગયું છે કે લોકોનો અવાજ આ લોકોને સંભળાતો નથી. સૌથી દુઃખની વાત એ છે કે 100 મીટરના અંતરે મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીની ઓફિસ આવી છે, જે મેયરનો વિસ્તાર છે. મેયરને પણ આ વિસ્તારના લોકોએ રજૂઆત કરી છે અને આ વિસ્તાર, આ વોર્ડ પણ મેયરનો પોતાનો આવે છે. જો મેયરના જ વોર્ડમાં આ સમસ્યા હોય તો સુરત શહેરની શું વાત કરવી, કોણ કોનું સાંભળશે? આજે આ લોકો દુઃખી છે. આજે આ રેસિડન્ટ અહીંયા થશે તો કોઈ ચિંતાની વાત એમને નથી, પણ કોમર્શિયલ પ્રવૃત્તિઓ ચાલુ થશે એમનો એને વિરોધ છે. અને ધરણા પ્રદર્શનમાં આજે સોસાયટીવાળા બેઠા છે અને એમનું કહેવાનું છે કે આગામી દિવસોમાં જો આ નહીં સાંભળવામાં આવે તો ઉગ્ર આંદોલન બી સોસાયટીના સભ્યો વતી કરવામાં આવશે અને કોમર્શિયલ પ્રવૃત્તિઓ બંધ કરાવવામાં આવશે. ઘણીવાર એવું હોય, 2019થી જે રજૂઆત છે, કોમર્શિયલ પ્રોજેક્ટ ચાલી રહ્યો હોય, બની રહ્યું હોય, પરંતુ એ સોસાયટીવાળાને ખ્યાલ હોય પણ અધિકારીઓને પહેલેથી જ એક રૂપિયા મળી ગયા હોય એટલે એ તો આંખ આડા કાન કરતા હોય છે અને એને ક્યારેય આમાં રસ નથી. આ વિસ્તારના લોકો દુઃખી થાય તો ભલે થાય, પણ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ માત્ર એક જ ટાર્ગેટ છે કે પૈસા વધુમાં વધુ બનાવો અને આપણી નોકરી પૂરી કરો.
શ્રદ્ધા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી. આ બાંધકામ જે રેસિડેન્શિયલ પાસ થયું તેને બદલે કોમર્શિયલ ઉપયોગ કરવાના છે, એટલા માટે વિરોધ થાય છે. મહાનગરમાં રેસિડેન્શિયલ પાસ થયેલો છે અને આનો કોમર્શિયલ ઉપયોગ કરવા માગે છે અને અમે એ અંગે વિરોધ 2020થી ચાલુ છે અમારો, અને દરેક લખાણ ટાળું લખાણ થયા જ કરે છે. આના અનુસંધાનમાં આ લોકોએ કોઈ કાર્યવાહી કરી નથી. કોઈ અમને બી.